વરાછા વિસ્તારમાં આવેલ ફ્લાયઓવર બ્રિજ પરથી પસાર થઈ રહેલા ગેસની બોટલ ભરેલા છોટા હાથી ટેમ્પામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં ત્રણ ફાયર સ્ટેશનથી પાંચથી છ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
વરાછા ગંગેશ્વર સોસાયટી સામે આવેલ ફ્લાયઓવર બ્રિજ પરથી બપોરના સમયે ભારત ગેસ કોમર્શિયલ કંપનીના છોટા ટેમ્પા ગેસના બોટલો લઈ પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પામાં અચાનક આગ ફાટી નીકળી હતી. ગેસના બોટલો ભરેલા ટેમ્પામાં આગ લાગતા જ આજુબાજુથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ભય જોવા મળ્યો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાઈ હતી, જેને લઈ ફાયર બ્રિગેડની પાંચથી છ ગાડીઓ સ્થળે પહોંચી ગઈ હતી અને બ્રિજને થોડીવાર માટે વાહન વ્યવહારથી બંધ કરી દેવામાં આવ્યો હતો અને આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં છોટા હાથી ટેમ્પો બળીને ખાખ થઈ ગયો હતો. તેમજ ટેમ્પામાં ભરેલા પચીસ જેટલા ગેસના બોટલો તેમજ ચોવીસ ખાલી બોટલો બહાર કાઢવામાં આવ્યા હતા. સદનસીબે ગેસ ભરેલી બોટલોમાં બ્લાસ્ટ ન થતાં મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. જોકે ટેમ્પો ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ટેમ્પાના ડ્રાઈવર ભાગી છૂટ્યો હોય, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.